નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાતમાં હવે કોઈ ગુનો કરશે તો ખેર નથી. કિડાણા ગામના ગાંધીધામમાં વિસ્તારમાં ડોન બનવાના સપના જોતા ત્રણ ઇસમોનું પોલીસે સરઘસ કાઢ્યું. કિડાણા સોસાયટી વિસ્તારમાં રહેતા અને ડોન બનવાના સપના જોતા ત્રણ જેટલા ઇસમો સામે નોંધાયેલ મારામારીના ગુના સંદર્ભે પોલીસે ત્રણેયની ધરપકડ કરી. ગાંધીધામ વિસ્તારમાં સરઘસ કાઢી પોલીસે આ ત્રણેય આરોપીઓના મગજમાં સવાર રહેલ ડોન બનવાનું ભૂત ઉતાર્યું હતું. કિડાણા સોસાયટી વિસ્તારમાં રહેતા ઇસ્માઇલ ઉર્ફે ઈસુડો ઇબ્રાહિમ ચાવડા, અસગર ઇસ્માઇલ ચાવડા તથા ઝુબેર અકબર પઠાણ નામના ત્રણ ઇસમો ઉપરાંત ગની ઉર્ફે ગનીડો ચાવડા નામના ત્રણ ઇસમો થોડા સમય અગાઉ એટલે કે પંદરમી માર્ચના રોજ રો- સોમચંદ રોસિયા નામના યુવાન પર કબૂતર વેચવા મામલે હુમલો કર્યો હતો અને સોમચંદને ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચાડી હતી. આ મામલે આરોપીઓ સામે ગુનો નોંધાયા બાદ ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેમને પોલીસે પકડી પાડી ડોન બનવાના સપના જોનારા ત્રણેય આરોપીઓના સરઘસ કાઢી તેમની ડોન બનવાની ડોન બનનારા સપના જોવાની હવા કાઢી નાખી હતી. નોંધનીય છે કે આરોપી સામે અગાઉ ગુજસીટોક જેવા ગંભીર ગુના દાખલ થયા છે. Reporter Bharat Thakor, Abhi crime news, Kutch.